કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ આજે પોતાના જન્મદિવસની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ટીબી મુક્ત ભારતનું આહ્વાન કર્યું છે ત્યારે તેમણે ટીબી મુક્ત કચ્છના સૂત્ર સાથે ટીબીના દર્દીઓની વહારે આવ્યા હતા. આજે સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસે સમગ્ર કચ્છમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તમામ તાલુકા મથકોએ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સાંસદ વિનોદભાઈ ચાવડાએ જન્મદિવસની શરૂઆત બાલિકા પૂજનથી કરી હતી. કચ્છના વિવિધ વિસ્તારોમાં તેમની સંસ્થા અને કાર્યકરો દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે સાંસદ વિનોદભાઈ ચાવડાએ ટીબીના દર્દીઓને ખાસ યાદ કરીને તેમની વહારે આવ્યા હતા અને ટીબી મુક્ત કચ્છનું આહ્વાન કર્યું હતું. પોતાના જન્મદિવસની ઉજવણી પ્રજા વચ્ચે કરતા સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે દસ વર્ષમાં કચ્છની જનતાનો અપાર પ્રેમ મળ્યો છે. સતત ત્રીજી ટર્મ માટે ભારતીય જનતા પાર્ટીએ કચ્છની સેવા કરવાની તક આપી છે ત્યારે પ્રજાના સુખ દુઃખમાં તેઓ હંમેશા સહભાગી રહેશે અને વિકાસની ગતિ અગાઉ કરતા વધુ વેગવાન બનશે તેવી ખાતરી આપી હતી.
એ મારો જન્મદિવસ છે, જે અંતર્ગત દર વર્ષે ખૂબ જ સેવાકીય કાર્યો અમારી ટીમ દ્વારા કરવામાં આવે છે, મારી સંસ્થા દ્વારા કરવામાં આવે છે. દિવ્યાંગો માટે, જરૂરિયાતમંદ લોકો માટે રાશનની કીટ હોય કે પછી ખૂબ જ જરૂરી જે પણ પ્રકારની યોજનાઓનો લાભ લોકોને પહોંચતો થાય એના માટે પણ અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. આ વખતે અમે એક બીડું ઝડપ્યું છે અને ટીબી મુક્ત કચ્છ બને જેના માટે મેં પહેલ કરી હતી. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બધા જ સાંસદોને અપીલ કરી હતી, જેના ભાગરૂપે કચ્છની અંદર પણ ટીબી મુક્ત કચ્છ બને જેની પહેલ થઈ છે. આજે એક જ જગ્યાએથી કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારની અંદર પાંચસો કીટ સવારે આપવામાં આવી હતી અને અહીંથી ટીબી હોસ્પિટલના માધ્યમથી પહોંચતી કરવામાં આવશે. સવારે કન્યા પૂજન પણ કર્યું હતું, જરૂરિયાતમંદ પરિવારને રાશનની કીટ પણ આપવામાં આવી હતી. અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, સંગઠન દ્વારા અનેક દરેક તાલુકા મથકે, દરેક ગામડાઓની અંદર અનેક સેવાકીય કાર્યો થઈ રહ્યા છે, ત્યારે હું અમારા સંગઠનનો પણ આભાર માનું છું, સાથે સાથે મારી સાથે જોડાયેલ સૌ સંસ્થાઓનો પણ આભાર માનું છું. અને તમારા માધ્યમથી જ્યારે કચ્છની જનતાએ છેલ્લા દસ વર્ષથી ખૂબ જ પ્રેમ આપ્યો છે, અને ત્રીજી વખત જ્યારે અમારી ભારતીય જનતા પાર્ટીએ મને સેવા કરવાનો અવસર આપ્યો છે ત્યારે તમારા માધ્યમથી ચોક્કસ હું કચ્છની જનતાને વિશ્વાસ અપાવું છું કે બનતા પ્રયત્ન જેટલા પણ સેવાકીય કાર્ય હોય, લોકોને મદદરૂપ થવાની વાત હોય કે કચ્છના વિકાસને આગળ વધારવાની વાત હોય, એમાં ચોક્કસ હું મારા પ્રયત્નો કરીશ. હું એવી પણ હું સૌ કચ્છવાસીઓને ખાતરી આપું છું. આજના દિવસે મને જે લોકોએ શુભકામનાઓ પાઠવી છે તેમનો હું ખૂબ હૃદયપૂર્વક હું ધન્યવાદ પ્રગટ કરું છું.
Special report, Kabir news, Kutch. Lakh lakh અભિનંદન. કચ્છની પ્રજાના પ્રશ્નોને શ્રેષ્ઠ રીતે સતત વાચા આપીને તેના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ યુવા શાંત સૌમ્ય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને કચ્છ લોકસભાના ઉમેદવાર તરીકેની ત્રીજી વખત મહત્વપૂર્ણ જવાબદારી મળવા બદલ ખૂબ ખૂબ મંગળ કામનાઓ. શ્રી વિનોદભાઈ એલ ચાવડા વધે આપની નામના એવી અમારી શુભકામના. જિંદગી એકવાર મળે, પણ આપના જેવા મિત્ર મળે ત્યાં જિંદગી પણ અનેક વાર મળે. ક્યાંક આપના પ્રયત્નથી જ કોઈને જિંદગીની સાચી દિશા મળે, ત્યારે જ આપના જેવા મિત્રના જન્મદિવસની ખુશીઓ આ જિંદગીમાં માણવા મળે. આપના જન્મદિવસ નિમિત્તે આપનું જીવન નિરોગી, દીર્ઘાયુ બની રહે તેમજ લોક ઉપયોગી સેવા કાર્યો કરી જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેવી અંતરની શુભકામના. શુભેચ્છક શંકરભાઈ પરમાર, ભીમાસર, તાલુકો અંજાર, કચ્છ.